નમસ્કાર મિત્રો, યુડી ન્યૂઝ ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માંગતા હોય અથવા તમે અમને વિડીયો મોકલવા માંગતા હોય તો અઠ્ઠાણું બસો ચાલીસ નવ છપ્પન છપ્પન પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો. તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે, કેવો પાક છે, કેટલા દિવસનો થયો છે તેને લઈ માહિતી પણ તમે અમને આપી શકો છો. તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે તેનો ભાવ શું રહેશે, હાલ કેવું વાવેતર છે તેને લઈ પણ અન્ય જે ખેડૂતો હોય છે તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો. ત્યારે આપણા સાથે વધુ એક ખેડૂત જોડાય છે, તેમના સાથે વાતચીત કરીશું. ઓકે, શું નામ તમારું?
બળદેવભાઈ સંગાભાઈ.
બળદેવભાઈ, કયું ગામ?
વિઠ્ઠલપર,
બરોબર. તાલુકો કયો?
તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી.
વાંકાનેર, મોરબી. ઓકે ઓકે, તો કેટલા વીઘામાં વાવ્યું છે જીરું આ વખતે?
સત્તર વીઘાનું.
પેલો થોડો અવાજ ઊભા રાખજો, કારણ કે પવન ફૂલ આવે છે.
સત્તર વીઘાનું.
કયું?
સત્તર વીઘાનું.
સત્તર વીઘામાં. બરોબર બરોબર. બીજું શું શું વાવ્યું છે?
જીરું જ બસ.
એકલું જીરું છે?
અને ઘઉં વાયા ઘર પૂરતા, ખાવા પૂરતા.
અચ્છા, ઘર ખાવા પૂરતા. સરસ સરસ. કેવું છે જીરું તે?
જીરું અત્યારે તો અત્યારે તો સારું હોય ગયું.
સારું છે તારે?
હા હા હા
પહેલી વખત વાવ્યું છે કે દર વખત વાવો છો?
હા
પહેલી વખત વાવો છો, દર વખત વાવો છો?
હા, તો જીરું વાવ્યું વર્ષો વર્ષ
શું કહો છો?
વર્ષો વર્ષ વાવ્યું.
વચ્ચે ઊભું રાખજો, અવાજ આવે છે તમારો બાઇકનો.
હા હા.
હા, એમ કહું છું, દર વર્ષે વાવો છો કે પહેલી વખત વાવ્યું છે?
દર વર્ષે હો.
દર વર્ષે. કેવું છે કે સુકારો જેવું કઈ રોગ બોગ આવ્યો કે એવું કઈ?
સુકારો પેલા હતો બરોબર, અત્યારે તો રોકી ગયો.
એવું એમ ને? કેવી રીતે રોક્યો તમે સુકારાને?
સુકારામાં તો આપણે શું, પેલા આપણે વરસાદ થયો ને એના લીધે ભેજના હિસાબે હું ત્યારે એક પિયત આપ્યું હતું બરોબર, અને જ્યારે બીજા પિયતમાં ત્યાં વરસાદ થયો,
બરોબર બરોબર. અચ્છા,
ભેજના લીધે છોડવા જે જીરું ઉગી ગયું બરોબર, પાણીનું ભરત થઈ ગયું એટલે અહીંયાથી હુકારો લાગ્યો આપણે.
બરોબર બરોબર. પછી શું કર્યું સુકારો આવ્યો તેને રોકવા માટે?
સુકારા પછી આપણે તે પછી ગેલેરી માર્યું. સુકાર ગેલેરી માર્યું પછી ગેલેરી પછી આપણે જોસ્ટા માર્યું.
બરોબર. અચ્છા, બરોબર.
એ પછી હું હુકારો મોરો પડી ગયો.
મારો પડી ગયો ને. હાલ કેટલું નુકસાન છે કે સારું જ છે બધું?
નુકસાનમાં તો બહુ જાજુ નથી, પંદરથી વીસ ટકા જેવું ગણાય.
પંદરથી વીસ ટકા, બરોબર.
હમ
ના, બીજા કેટલા ખેડૂતોએ વાવ્યું છે આ વખતે જીરું?
એટલે અમારા ગામની સીમા અત્યારે સામાન્ય એંસી થી એંસી પંચ્યાસી ટકા જીરા વાવણા.
ઓહો, એંસી પંચ્યાસી. ના ગત વર્ષે કેટલા હતા?
ગયે વર્ષે પાંત્રીસ થી ચાલીસ ટકા.
અચ્છા, એટલે ડબલ જેવું થયું છે એમ ને?
હમ હું ભાવ જોતા માણસે જીરા જ વાયા જાજા.
બરોબર બરોબર. એટલે જીરા કેવા છે બધાના?
જીરા અત્યારે હંધાઈને હારા હો, પણ આ બે અમે ઝાકર આવે ને સાત આઠ દી થાય એટલે કહું કાર્યની અસર થઈ ગઈ છે.
બરોબર. કાર્યની અસર શરૂ થઈ ગઈ એમ ને?
હમ હમ
બરોબર. તમારે શરૂ થઈ કે?
અમારે શરૂ થઈ બરોબર, પણ ઉપર બે ત્રણ રાઉન્ડ મારી દીધા એટલે કાર્ય ન લાગુ પડ્યું.
બરોબર. બીજા ગામમાં છે કારિયાના?
કાર્ય અમુક ગામમાં છે.
હમ કેટલું હશે ટોટલ નુકસાન કેટલું હશે આખા ગામમાં અંદાજિત?
નુકસાન આમ ગણો ને તો પચીસ થી ત્રીસ ટકા નુકસાન ગણાય. અમુક ખેડૂતને એવું વહી ગયું બરોબર.
અચ્છા, એવું છે.
હમ
ઓહો, બરોબર.
અને ગત વર્ષે સોળ સત્તર વીઘાનું જ હતું.
સોળ સત્તર વીઘા.
એ પોરનું એકસો ત્રીસ થી ચાલીસ મણ જેવું થયું હતું.
બરોબર. ના વગર શું લાગે, વધશે કે ઘટશે ઉત્પાદન?
ઉતારામાં ઘટશે. હું
ઉતારો ઘટશે એમ ને? પેલી કઈ કેવું હતું વાતાવરણ, કેવા ભાવ મળ્યા હતા?
વાત ગઈ સાલ ભાવ સરેરાશ સાડા આઠ આઠ મળ્યા હતા સરેરાશ.
બરોબર, સરેરાશ મળે. અને વાતાવરણ કેવું હતું પેલી સાલ, સુકારું બુકારું કઈ હતું?
ગઈ સાલ નતો સુકારો. હું પોર હવામાન સારું હતું, હવામાન ઠંડી જ નથી પડી.
હા, ઠંડી જ નથી, ગરમી શરૂઆત થઈ ગઈ સીધી.
ઠંડી પડે ને તો ગમે મોલ મારવું, ઠંડી નથી પડતી.
ઠંડી નથી પડતી ને હાલ તો એવું લાગે છે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે.
ને જીરાનું વાવેતર ઠંડીનું જ છે જી છે.
હા, સાચી વાત સાચી વાત. અને કેટલા પાણી પાયા અત્યાર સુધી જીરામાં?
જીરામાં હું ત્રણ ચાર જગ્યાએ નોખા નોખા એક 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 જગ્યાએ ત્રણ પાણી જ પાયા છે.
બરોબર.
એ લગભગ દસ બાર દીમાં પાકી જાય છે.
બરોબર. કેટલા દિવસનું થયું રહ્યું?
એ લગભગ નેવું પંચ્યાસી નેવું દિવસનું જેવું થઈ ગયું છે.
નેવું દિવસનું થયું. બરોબર બરોબર.
અને બીજી જગ્યાએ સાત પાણી પાયા.
હમ
ત્યાં જમીન આમ રેતિયાળ જેવી બરોબર. આજ પાયું ને તો કાલ હાલે એવું થઈ જાય.
બરોબર બરોબર. સૂકો થઈ જાય. બરોબર
હમ
બરોબર. તો જીરા કેવા છે? એટલે જે નાના છે એ કેવા છે? બધા સારા છે?
જીરા આમ સારા જ છે.
હમ બરોબર. અને તમારે પાણીની સુવિધા કેવી છે?
પાણી તો અત્યારે તો નર્મદાનું નદી ભરી દીધી બરોબર.
બરોબર. એટલે તમારે કેનાલ મળી રહે છે, કેનાલથી પાણી?
હા, ઉપર આપણા વાલ હે ને ત્યાંથી વાલ ખુલે, નદીમાં પાણી વી આવે.
સરસ સરસ. એટલે પાણીની સગવડ, પાણીની પ્રોબ્લેમ નથી?
એટલે પાણી પાણીનો પ્રોબ્લેમ જરી નહીં હો.
બરોબર, સરસ સરસ. ચલો.